અહીંયા હું પરેશભાઈ આપણે કુંભણિયા ખાવા આવ્યા. ઓહો, અહીંયા નીકળ્યા ભજીયા થોડા છે, અહીંયા તો બધી જમાવટ છે. આ તો બહુ ગરમ છે ભાઈ, નીચે મૂકી દી. એ તો આ ભાઈ વણેલા ગાંઠિયા બનાવતા લાગે. આ શું છે બધું પાંગડી દેખું? આજ કુંભણિયા બનાવો બનાવો, સાખી આગળ ખજૂરના ભજીયા મળે. બોલો જો, એટલે ભાઈ એક પુડલે તો પાંચ જણા ધરા એવડ્યો તો તમે પુડલો બનાવ્યો. હવે પરેશભાઈ તમે મગાવો નહીં, નકર પેટમાં ઉંદેડા બોલે. એટલે આવ્યું તો છે કાંઈક આમાં પટ્ટી ભજીયા છે ને ગોટા છે. આ તો મરચાની રીંગ છે ભાઈ. એટલે ચટણી તો ભરો પરેશભાઈ પેલા. હમ ખજૂર આંબલી છે. આ તો ઓલી ભજીયાની ગોંગડ લાગે. આજ કુંભણિયા ભજીયા એમને આપણે કહેતા હતા ભજીયાની ગોંગડ, પણ લાગે બહુ મીઠું. હા, હું મગાવ્યું પરેશભાઈ બીજું? આ સમજાતું નથી આ શું છે એમ. આ તો રતાળાની પૂરી હોય એવું લાગે. વાંધો નહીં આવે, ભેગું થઈ જાય. આ ટમેટા પૂરીની ટ્રાય કરી. આ ગાંઠિયાને આ તમે જલેબી તમારી પાસે કેમ મૂકી રાખી? મારી પાસે બતાવો તો ખરા. આ બટેકાની સીપ છે. હા, લાવો ની ટ્રાય કરીએ કેવું લાંબુ થાય. ગાંઠિયા તમે શાખો તો ખરા, પોસા રૂ જેખા છે. બોપિયાનો સંભારવામાં નાખ. સાસ લ્યો મહેમાન, સાસ બહુ સારી છે. આખા મરચાની જમાવટ ભાઈ. ભાઈ થોડું.